દેવાતભાઈ, તમે તો બહુ જોરદાર પ્રોગ્રામમાં બોલો છો. ઓડિયન્સ ઊંચા કરે એટલે તમે તો હાવ બહુ ભૂલાઈ જાઓ. તમારા બાપની જાગીર નથી. અમારા બાપની જાગીર હતી નહીં તો બ્રિજરાજભાઈ હતા, અમારું જ હતું બધું, દાયરો બધું અમારું જ હતું. તમે અહીંયા જ્યાં બોલો છો અહીંયા તમારા બાપની જાગીર છે? તમે દેવાતમામાં ભૂલી જાઓ છો. ઓડિયન્સ પડકારા કરે એટલે તમે તમે કંઈ યાદ નથી રહેતું કે હું ક્યાં બેઠો છું, હું બોલું છું. અને તમે હાથ ઊંચા કરીને કહો છો કે તમે હોય એટલા વી આવજો. તમે એકેય વાતમાંથી ઊભા નથી રહેતા. તમે પહેલાં એમ કહેતા હતા કે પાણીપુરી ખાતી ઊભી ઊભી રેકડીમાં એના પેટે મહારાણા પ્રતાપ ના જન્મે, એના પેટે શિવાજી ના જન્મે. અને પાણીપુરી ઊભા ઊભા રેકડીમાં ખાતા હોય ખદડી ના કહેવાય, આવા કહેવાય, એ સુરવીર ના થાય, એનો કોઈ દી ઘા પડે નહીં. હવે મામા તમે જ પાછા આટીમાં આવી ગયા હતા, ખબર છે ને? ઊભા ઊભા પાણીપુરી ખાતા હતા, વિડીયો આવ્યો હતો બધાનો. એટલે તમે બોલો છો ને, હમણાં કીધું ને તમે બોલતા હતા ચકલા કોઈ દી બાજ બને નહીં, ચકલા કોઈ દી બાજ. અમને હવે ખબર પડી કે તમે બે હજાર પચીસમાં કીધું હતું કે હું પ્રોગ્રામ બંધ કરી દઈશ. હવે તમારે બધું ચાલુ રાખવાનું છે, પ્લાન પાછો ફરી ગયો તમારો. એકે વાતે તમે તો અહીં તો બીજે ભાઈ કીધું કે કાકીના ઘણી ઘણી કલર બદલાવે, અમને ખબર નથી, આ બધા હવે ખબર પડી. અને તમે પાછો તમે એમ કહો કે રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે નહોતો, એમાં ચારણો કંઈક કસ ભેગા હતા. દોસાજી ઓઝા નામનો ચારણ છેટોથી વચને બંધાણો હતો, બરોબર? છેટોથી ભેગા લડ્યા હતા ચારણો. એમાં વાણિયા કામ આવ્યા. વાણિયાનો દીકરો જીબાન માથે, ચારણની જીબાન માથે ભાઈબંધ હતો, એટલે કીધું હતું કે ભાઈ તું કે તો કે અમારે મહારાણા પ્રતાપને ભેગું રહેવાનું છે, તારે રાશન થાય જ્યાં સુધી મારા ઘર છે ત્યાં સુધી તમે રાશન દઈશ, અને મારા ઘર જ્યાં ખૂટી જાય તો બંદૂક લઈને તમારો વાણિયાનો દીકરો કીધું કીધું તું વાણિયાના દીકરાએ કે હું તમારે ભેગો બંદૂક લઈને. તમે એવી કાંઈ વાતો કરતા નથી. રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે ક્યાં હતો? એમાં બધા ભેગા હતા, ચારણ ભેગા નહોતા એમાં.
ચારણોની સપોર્ટથી જ આ રાણો હતો. તમે કહો કે રાણો રાણાની રીતે, એવી તમે હવે તમે હવે એમ કહો છો કે હવે હવે રાણો રાણાની રીતે એમ. અત્યાર સુધી તમને સપોર્ટ એટલો બધો કર્યો, રાજભાઈએ કર્યો, કીર્તિદાને કર્યો. બે હજાર પંદરમાં રાજભા તમને જ્યાં ઓર્ડર આવી ત્યાં મોકલતા કે ભાઈ દેવાતમાં સારા ઓડિયન્સ એમ કહે કે રાજભા તમારા સપાકડા હતા કે સપાકડા દેવામાં દેવાતમાં ખવડ સારા બોલે છે ને આમ છે ને તેમ છે ને. રાજભા એટલા બીજી હતા કે એના આગળ ક્યાંય પુગાણા જ નથી થાય એમ, એટલા પ્રોગ્રામ એના આગળ હતા. તમે બધું જ આટલું તમારું રાખ્યું, રાજભાઈએ રાખ્યું, કીર્તિદાને રાખ્યું, તમે બધાને પાણી ઢોર કરી નાખ્યું પાછું. અને બીજરાજના બાપુજીએ તમને કેટલો સપોર્ટ કર્યો સ્ટાર્ટિંગમાં. તમને પેટી નહોતી આવડતી, તમને માઇક સાઈડમાં લઈને કહેતા કે દેવાતભાઈ બોલો થોડુંક. તમે ચારણથી ચડીએ નહીં, વધીને કઢીને વેણ, ચારણથી તમે વધવાની કોશિશ ના કરો. તમે વધો છો ને એટલું ખોટું છે તમારું. માપમાં રહ્યો તો મજા આવે બધાને, તમને માન સન્માન બધું આપે છે. તમે એકને એક વાત તમે પકડી લ્યો કે હું આમ માનો મુલાજો ન રાખ્યો. તમે તો એકેય વાતમાં તમે મુલાજો રાખતા નથી. તમે તમારું જ કરો છો બધું કે હું આમ ને હું તેમ ને. ઓડિયન્સ સામે પડકારા, ઓડિયન્સ તો સામે પડકાર કરવાનો જ છે તમને. ગમે તમે ગમે એ બોલશો તો કેના વિશે બોલું છું, સામે કોણ છે, એ તમારે જરાક વિચાર કરવો જોઈએ. ઓડિયન્સ તો તમને ગમે એ પડકારા કરશે એટલે તમે મરજી પડે એમ બોલવા માંડશો. અને ચારણને જીભે સરસ્વતી છે, મુખ ગંગા અને જીભે સરસ્વતી, એને તો કોઈ દુનિયામાં કોઈ કલાકાર પૂગવાનો નથી. તમે બધા ગમે એટલું કરો પણ મતલબ અમારું લખેલું હોય એ જ તમે ગાતા હો, બીજો તમારા આગળ નવીન તો કંઈ હોય નહીં, બરાબર? થોડીક તમે છે ને બ્રેક મારતા જાઓ. તમે ઓડિયન્સ સામે આવી જાય ને એટલે તમે તમને એમ થઈ જાય કે આપણે કાંઈ આપણા જેવું કોઈ છે જ નહીં એમ, એટલે તમે પાછા ભૂલી જાઓ છો એમ. વચમાં ઓલો તમારો વાયરલ થયું હતું કે બાપના ધાવણમાં સંસ્કાર હોય, માના લોહીમાં સંસ્કાર હોય, એ તમે ભૂલી ગયા હતા. વચમાં ઘણી તમારી કોમેન્ટો આવતી હતી દેવાતભાઈને તો વહેલા સંસ્કાર આવી ગયા. એટલે તમે છે ને જ્યાં લઈ જાઓ છો, બીજું કંઈ વાંધો નથી.
અને ચારણ છે ને, ચારણ એ તો પછી યાદ રાખે બધું. બીજરાજભાઈ બધું યાદ રાખ્યું હતું કે બે હજાર પચીસમાં હું આમ કરી નાખી કે પ્રોગ્રામ બંધ કરી દઈશ ને ઓડિયન્સને લાઈવ પ્રોગ્રામ હું કરીશ નહીં ને આમ તેમ ને તમે વાત કરી હતી. એટલે પછી કહેવાના જ છે બધાય, બરોબર? એ જ પૂરું વાંધો તમારો પડે છે. તમે ઓડિયન્સ સામે આવી જાય ને એટલે તમે ઝૂકી જાઓ છો, બીજું કાંઈ વાંધો નથી. જય માતાજી.